લિંબાયત વિસ્તારમાં માથાભારે વાજીદ ઉર્ફે ચિયાએ 23 વર્ષની યુવતીને 6 વર્ષ અગાઉ પ્રેમજાળમાં ફસાવી લગ્નની લાલચ આપી શરીર સંબંધ બાંધી બાદમાં લગ્નોત્તર કર્યા હતા. પરંતુ લગ્ન બાદ યુવતીને બળજબરીથી ધર્મ પરિવર્તન કરાવી સતત માનસિક ત્રાસ આપવાનું શરૂ કર્યું હતું. એટલું જ નહીં, તે જેલમાં હતો ત્યારે વાજીદ ઉર્ફે ચિયાના બે મોટા ભાઈઓએ ધાકધમકી આપી યુવતીનું શારીરિક શોષણ કર્યું હોવાના આક્ષેપ સાથે પોલીસમાં ફરિયાદ નોંધાતા લિંબાયત પોલીસે વાજીદ સહિત બેને ઝડપી પાડ્યા છે. લિંબાયત પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ લિંબાયત વિસ્તારમાં માતા સાથે રહેતી પિતા વગરની યુવતીને 6 વર્ષ અગાઉ લિંબાયત અને સલાબતપુરા પોલીસ મથકમાં હત્યાનો પ્રયાસ, રિવોલ્વર બતાવી ધમકી આપવાના છેડતી જેવા ગંભીર ગુનામાં સામેલ એવા માથાભારે વાજીદ ઉર્ફે ચિયા અયુબ મલેકે પોતાની પ્રેમજાળમાં ફસાવી હતી. વાજીદે તે સમયે યુવતીને લગ્નની લાલચ આપી અવારનવાર શરીર સંબંધ બાંધ્યો હતો. બાદમાં તેણે યુવતીના પરિવારના વિરોધ છતાં તેની સાથે લગ્ન કર્યા હતા અને પોતાના માતા પિતા, બે ભાઈઓ અને એક ભાઈની બે પત્ની સાથેની સંયુક્ત પરિવારમાં રહેવા લઈ ગયો હતો. શરૂઆતમાં 2 મહિના સુધી તો બધું બરાબર રહ્યું, જોકે બાદમાં વાજીદે પોત પ્રકાશ્યું અને યુવતીને ધર્મ પરિવર્તન કરાવ્યા બાદ માનસિક ત્રાસ આપવાનું શરૂ કર્યું હતું, જેમાં તેના માતા પિતા, બે ભાઈઓ અને બે ભાભી સાથ આપતા હતા અને ઘરકામની નાની નાની બાબતોમાં પણ મહેણા ટોળા મારતા હતા. અંગે યુવતીએ વાજિદને કહ્યું તો તેણે પોતાના પરિવારનો પક્ષ લઈ ધમકી આપી હતી કે તું મેરે માતા પિતા ભાભી કે સામને કુછ ભી બોલેગી યા સામને હોગી તો મેં તેરે કો તેરે માયકે ભેજ દૂંગા. પતિ અને સાસરિયાના ધાક ધમકી આપી ઢીકા મૂકીનો માર પણ મારતા હોય યુવતી કંટાળીને મધ્યપ્રદેશ પોતાના ભાઈ સાથે રહેવા માટે ચાલી ગઈ હતી. થોડા સમય બાદ વાજિદ લેવા આવતા તે પરત સાસરે આવી હતી, પરંતુ ફરી તમામ તેના ઘરના કામકાજ તથા ધર્મ અનુસાર રહેવા દબાણ કરવા લાગ્યા હતા. થોડા સમય બાદ વાજિદ છેડતીના ગુનામાં જેલમાં હતો તે જેઠ જાવેદ અને આરીફ ઘરમાં ધાક ધમકી આપીને યુવતીની છેડતી કરતા હતા. બંને ઘરે કોઈ નહીં હોય તે વખતે યુવતીની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ પણ બાંધી એક વર્ષ સુધી શારીરિક શોષણ કર્યું હતું. આ અંગે યુવતીએ સાસુ સસરા, જાવેદની બે પત્ની શબાના, મુસ્કાને વાત કરતા તેમણે હમારે યે સબ હોતા રહેતા હૈ કહી ચૂપ રહેવા કહ્યું હતું. વાજિદ 15 મહિના બાદ જેલમાંથી છૂટીને ઘરે આવતા યુવતીએ તેને બધી વાત કરી તો તેણે યુવતીની વાત માની નહોતી. તેને એક મહિના બાદ યુવતી વાજિદ થકી પ્રેગ્નન્ટ થઈ હતી, છતાં તેણે એ બચ્ચા મેરા નહીં હૈ, તો એ બચ્ચા ગિરા દે, ઓપરેશન કરા દે તેમ કહ્યું હતું. યુવતી ઓપરેશન કરવા ઇનકાર કરતા વાજિદે માર માર્યો હતો. આથી છેવટે યુવતીએ 10 દિવસ અગાઉ માતા સાથે પિયરમાં રહેવા ચાલી ગઈ હતી. માતાને તમામ આ વાત કરતા તેમણે પોલીસ કેસ કરવા સમજાવતા યુવતીએ ગત રાત્રે પતિ વાજિદ ઉર્ફે ચીચા અયુબ મલેક, સસરા અયુબ મલેક, સાસુ ફરીદા, જેઠ જાવેદ, તેની બે પત્ની શબાન અને મુસ્કાન, જેઠ આરીફ વિરુદ્ધ લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા લિંબાયત પોલીસે પતિ વાજિદ ઉર્ફે ચીચા સહિત બેને ઝડપી પાડી હાલ સળિયા પાછળ ધકેલી દીધા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.